કે એની દબંગાઈની સામે જો કોઈ બોલ્યો હોય ને તો એનું સોલંકિત બોલ્યો છે તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમે અંતિમ તબક્કા સુધીમાં અમે આ લડાઈ લઈ જશું આમાં તમે જોશો કે જે નકશો માર્કેટમાં સો બસો રૂપિયા મળે એ હજારોમાં ખરીદ્યા છે

એ બધા પાસેથી એને પચીસ પચીસ લાખ રૂપિયા ઉઘરાવીને હત્યા પરવાના હોય પાછા આપણે કેલ્ક્યુલેટર લઈને જ કરીએ એક લાખ નવ્વાણું હજાર આઠસો ને આડત્રીસ ભાઈકા ત્રીસ કરીએ એટલે સાડા છ હજાર રૂપિયાનું વધારે થાય છ હજાર છસો ને એકવીસ રૂપિયાનું એક દિગ્વિજય જાડેજા અહીંયાથી જેટલું ભેગું કરીને ઢેસડ્યું છે એને કમસે કમ સરકારમાં જમા કરાવીને નહીં જમકે ત્યાં સુધી અમે કામ કરવાના છે દિનુ બોગા સોલંકી નો સ્ફોટક ઇન્ટરવ્યુ સાંજે 8 કલાકે માત્ર ન્યૂઝરૂમ ગુજરાત પર